કાશીનગરી તરીકે ઓળખાતા માંડવી તાલુકાના કોડાય ગામે શ્રી મુરલી મનોહર મંદિરનો 46મો પાટોત્સવ ધામધૂમથી યોજાયો. ભગવાન શ્રી મુરલી મનોહરની પૂજા આરતી, ધજા ચડાવો, ભજન સંતવાણી, દાંડિયા રાસ, રાસ ગરબા, મહાપ્રસાદ સહિતના કાર્યક્રમોમાં કોડાય વિષ્ણુ સમાજ સાથે અન્ય સમાજ ભાવભેર જોડાયું હતું. ભગવાન મુરલી મનોહર મંદિરના પૂજારી મણિબેન વિસનજી જોશીએ પૂજા આરતી સાથે મૂર્તિઓને અને મંદિરને ભાવિકો સાથે જોડાઈ ફૂલોનો શણગાર કર્યો હતો. સુરેશગીરી ગોસ્વામી, સુરેશ જોશી, હરિલાલ જોશી, વાચિયાભા ગઢવી, જીવરાજભા ગઢવી, ગોવિંદ કાના આહિર, ગઢવી ગોવિંદ કારા, રામ ખીમરાજ ગઢવી, સચિન જોશી, ભાવેશ જોશી, યોગેશ ઠક્કર, કૌશિક ઠક્કર, અશ્વિન ઠક્કર, અરવિંદ જાદવજી વરસાણી, મહેશ સંઘાર, પ્રતિક ગોસ્વામી, કલ્પેશ દરજી, ચિંતન મોઢ, જીતુ દરજી, કલ્પેશ આહિર, મંગલ કાના આહિર, નિહાર લાલન, વિમલ માસ્તર, પ્રફુલ્લ ગોસ્વામી, માવજી નાનજી વેકરિયા, પટેલ કેતન સિયાણી, સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, જૈન મહાજનના ભાઈઓ બહેનો તેમજ સમસ્ત કોડાય વિષ્ણુ સમાજના ભાઈઓ બહેનો, યુવાનો, વડીલો મોટી સંખ્યામાં ધાર્મિક કાર્યક્રમને સફળ બનાવવા જોડાયા હતા.
આજના ધાર્મિક મહોત્સવમાં શ્રી રાધાકૃષ્ણ દેવનો જે હંમેશ પરંપરાગત રીતે અમે જે આ પ્રસંગ ઉજવીએ છીએ, એમાં અમારો સનાતન આખે આખો વિષ્ણુ સમાજ, વિષ્ણુ સમાજ એ બોલે તો સનાતન હિન્દુ ધર્મ, તે બધા હાજર હોય છે. ચડાવવાની પણ રૂપરેખામાં કહું તો દિવસા દિવસે, વર્ષા વર્ષે જે ચડાવો બોલાય છે એનાથી વધતો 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 ચડાવો અમને આવી રહ્યો છે. આ પ્રસંગમાં જે અહીંયા પહેલાં જે હાજર હતા તે બહારગામ હમણાં કોઈ જતા રહેવા રેસિડન્ટ માટે, એવા પ્રતિકભાઈ છે, સુરેશભાઈ છે કે સુરેશભાઈ જોશી છે, સચિનભાઈ છે, તો એવાનો સાથ સહકાર વર્ષે વર્ષે જ્યારે પ્રસંગપાત હોય છે ત્યારે એ લોકો હાજર હાજર હોય છે. અને આ ગામમાં હકીકતમાં ધાર્મિક પ્રસંગો બધા અમારા 10-12 થઈ જાય છે અને બધા મહાદેવનો પ્રસંગ હોય, ઠાકર મંદિરનો હોય, ગણપતિ દાદાનો હોય, હનુમાનજીનો હોય, તો નવરાત્રિ હોય તો એમાં પણ ગોવિંદ મામા છે, પછી ચિંતનભાઈ, કાનાભાઈ છે, અમૂલભાઈ છે, સાથ સહકાર આપી અને બહોળામાં બહોળો પ્રસંગોપાત ઉજવાય છે. આસારિયાભાઈ હોય છે એમાં. તો આ પ્રસંગે તમને એટલું જ કહીશ કે ભગવાનની ખૂબ દયા છે, સારા સારા પ્રસંગો થાય છે.
તમારા માધ્યમથી, તમારા સૌજન્યથી જે પણ સાથ સહકાર આજે રહ્યો છે એ અમે તમને વધાવી લઈએ છીએ.
મારું નામ કલ્પેશ પોપટભાઈ દરજી. આ 46મો પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ. દર વર્ષની જેમ ગઈ રાત્રે અમારા જોડે સંતવાણીનો કાર્યક્રમ હતો. અત્યારે ધજાનો ચડાવો, પછી ત્યારબાદ ભોજન, ત્યારબાદ સાંજે દાંડિયા રાસનો પ્રોગ્રામ પણ રાખેલ છે. આ વર્ષોથી આ અમે પરંપરા ઉજવી રહ્યા છીએ અને એવી જ રીતે બધાનો સાથ સહકાર કોડાય વિષ્ણુ સમાજ તથા મદનપુરા ગ્રામવાસીઓનો તથા અન્ય સમાજોનો પણ અહીં અમને સાથ સહકાર મળી રહ્યો છે. અને સામાજિક આગેવાનો અમારા ટ્રસ્ટી સાહેબ શ્રી ગોવિંદભાઈ, વિમલભાઈ સિકોત્રા, ચિંતનભાઈ, હરેશભાઈ જોશી, આ બધે અમારા ટ્રસ્ટી મંડળના સભ્યો અને ખૂબ મહેનત કરી અને વાર્ષિક પાટોત્સવ અમે ઉજવી રહ્યા છીએ.